એક પરિવાર જે પોતાના સપના પૂરા કરવા માટે વિદેશ જવાની ઘેલછા રાખે છે અને તેને લાગે છે કે વિદેશમાં ગયા બાદ તેનું જીવન ત્રણસો સાહીઠ ડિગ્રી બદલાઈ જશે, ખુશી ખુશી તે ત્યાં જીવશે, પણ કદાચ નિયતિને કંઈક અલગ જ મંજૂર હોય છે. અહીં વાત કરી રહ્યા છીએ અમે ગાંધીનગરના માણસાની. ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના બાપુપુરાના ત્રણ અને બદપુરાનો એક વ્યક્તિ કંઈક આવું જ સપનું લઈને ઓસ્ટ્રેલિયા જવા માટે ઓગણીસમી તારીખે નીકળે છે. ઓગણીસમી ઓક્ટોબરે ચૌધરી અજયકુમાર કાંતિભાઈ, ચૌધરી પ્રિયાબેન અજયકુમાર, ચૌધરી અનિલકુમાર રાઘવજીભાઈ અને ચૌધરી નિખિલકુમાર છે. આ ચારેય વ્યક્તિઓ અમદાવાદથી ઓસ્ટ્રેલિયા જવા માટે નીકળતા હોય છે. તે એમિરેટ્સ એરલાઇન્સથી દિલ્હીથી થાઇલેન્ડ જાય છે, ત્યાંથી વાયા દુબઈ થઈને ઈરાનના પાટનગર તહેરાન તેમને લઈ જવામાં આવે છે. તહેરાનના ખામેનીની ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી જ તેમને ટેક્સીમાં બેસાડવામાં આવે છે, અજાણ્યા સ્થળે લઈ જવામાં આવે છે. તહેરાન એરપોર્ટ પર ઉતર્યા બાદ આ લોકોને હેલી નામની હોટલમાં લઈ જવામાં આવે છે અને એવી પણ અટકળો હતી કે બાબા નામના વ્યક્તિએ ઈરાનમાં તેમનું અપહરણ કર્યું. અપહરણકર્તાઓએ આ યુવકને બંધક બનાવીને ભારે શારીરિક ત્રાસ આપ્યો, તેમના હાથ પગ બાંધીને માર મારવામાં આવ્યો અને ખંડણી માંગવામાં આવી. આ ક્રૂરતાનો વીડિયો અપહરણકર્તાએ વોટ્સએપ મારફતે પરિવારજનોને મોકલ્યો. આ સમગ્ર ગંભીર પ્રકરણને લઈને માણસાના ધારાસભ્ય જે એસ પટેલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને પત્ર લખીને તાત્કાલિક મદદ માંગી. આ ઘટના પ્રકાશમાં આવ્યા બાદ ગામમાં પણ ભયનો માહોલ ફેલાઈ ગયો અને લોકો ચિંતા કરવા લાગ્યા પરિવારની.
બાપુપુરા ગામનો સરપંચ છું. મારું નામ પ્રકાશકુમાર કાંતિલાલ ચૌધરી છે અને અમારા ગામના ત્રણ વ્યક્તિઓ, એક બેન અને બે ભાઈઓ ઓસ્ટ્રેલિયા જવા માટે નીકળેલા. તો અમદાવાદથી દિલ્હી ગયેલા, દિલ્હીથી બેંકોક ને બેંકોકથી દુબઈ ગયેલા અને દુબઈથી તહેરીન ગયા હતા અને તહેરીનના અંદર એ લોકોનું અપહરણ થયું છે અને ત્યાં એ લોકોના માટે કંઈક ખંડણી માગવાની વાત છે અને એવા સમાચાર અમને કાલ સાંજે મળ્યા હતા. તો અમે અમારા ધારાસભ્યશ્રીને રજૂઆત કરી તો ધારાસભ્યશ્રીએ યશસ્વી ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબને વાત કરી, આપણા ડેપ્યુટી સીએમ ગુજરાત રાજ્યના હર્ષ સંઘવી સાહેબને વાત કરી અને એ લોકોએ ત્યાંથી કોન્સ્યુલેટ દ્વારા અમારે સંપર્ક કરેલો અને એમને જે કાગળિયાની જરૂર હતી ડોક્યુમેન્ટની, એ ડોક્યુમેન્ટ અમે પ્રોવાઈડ કરાયેલા અને સરકાર કોશિશ કરી રહી છે કે બાળકો સહી સલામત ઇન્ડિયા ગુજરાત આવી જાય એ માટે.
ડંકી રૂટથી ઓસ્ટ્રેલિયા જતા ચારેય ગુજરાતીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા. ઈરાનમાં એજન્ટોએ ચારેયનું અપહરણ કરીને માર માર્યો અને વીડિયો પરિવારજનોને મોકલી દીધો, ત્યારે લાંબી જહેમત અને ખંડણી ચૂકવ્યા બાદ આ ચારેયને મુક્ત કરી દેવામાં આવ્યા. ડંકી રૂટથી ઓસ્ટ્રેલિયા જતા ચારેય ગુજરાતીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. એજન્ટોએ ગોંધીને રાખીને તેમને માર માર્યો, ત્યારે ગુજરાત અને ભારત સરકારના પ્રયાસથી આખરે ચારે વતન પરત ફર્યા છે.
પરિવારના કેટલાક લોકો મારા નિવાસ સ્થાને આવ્યા હતા. એક ફોટો એમની પાસે હતો અને એવું કીધું કે તેહરાનમાં ફેમિલીના ચાર જણાને કિડનેપ કર્યા છે. એના પછી મેં તરત જ હર્ષભાઈનો સંપર્ક કર્યો, એમને પોલીસને સૂચના આપી, એટલે ગુજરાત પોલીસ, કેન્દ્ર સરકાર અને કેટલાક જે બિન સરકારી મિત્રો હોય એમના દ્વારા આ આખું મિશન પાર પાડવામાં આવ્યું અને ચારે લોકોને સેફલી ઘરે પાછા લાવવામાં આવ્યા છે. Thank you. એ મને નથી ખબર.
ચારેય ગુજરાતીઓ અમદાવાદ પરત ફરી ચૂક્યા છે. ચાર લોકો અમદાવાદ એરપોર્ટ પર ઉતર્યા અને બાપુપુરા બદપુરા ગામના ચાર વ્યક્તિઓનું ઈરાનમાં અપહરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાજ્ય કેન્દ્ર સરકારના પ્રયાસોથી તમામને છુટકારો પણ મળી ગયો છે.